નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 જૂન 2024ને રવિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યના ઘણા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદ વરસ્યો છે. આ સાથે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ પવનની ગતિ 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે વેલમાર્ક લો પ્રેશર સુધી અરબ સાગરમાં એક સિસ્ટમ તૈયાર થઈ ચૂકી છે, ત્યારે તે સિસ્ટમ મહારાષ્ટ્રથી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર સક્રિય છે. આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં પહોંચે તેવી શક્યતા છે. જો આવું થાય તો મહારાષ્ટ્રના કાંઠાના વિસ્તારો, મુંબઈમાં વરસાદની ગતિવિધિમાં વધારો થશે. આ સિસ્ટમ મુંબઈ ઉપરથી પસાર થવાની છે, પણ તેની અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને થશે. આ સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી 4 દિવસ દક્ષિણ ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ તેમજ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદ પડશે. તેમજ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દીવમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આજે દાહોદ, પંચમહાલ, અમરેલી, ભાવનગર તેમજ સોમનાથ અને જૂનાગઢ અને દીવમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ 10 તારીખની અપડેટ જોઈએ તો 10 તારીખે દમણ, દાદરા નગર હવેલી, દાહોદ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ અને દીવમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 12 તારીખ સુધીમાં ચોમાસું મહારાષ્ટ્ર, મુંબઈથી આગળ વધશે અને ભારે વરસાદ લાવશે અને ચોમાસું દક્ષિણ ગુજરાતના ભાગોમાં પહોંચી જશે અને અરબ સાગરમાં એક હવાનું લો પ્રેશર ઊભું થઈ રહ્યું છે, જેના કારણે 15 તારીખ સુધીમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાય ભાગોમાં વાવણી લાયક વરસાદ થાય તેવી શક્યતા છે. ગઈકાલની અપડેટ જોઈએ તો ગઈકાલે વાતાવરણમાં પલટો આવ્યો હતો. વલસાડ જિલ્લામાં વહેલી સવારે વરસાદ વરસ્યો હતો. વાપી, ઉમરગામ, સેલવાડ અને દમણમાં વરસાદ વરસ્યો હતો. તેમજ સુરતમાં પણ વરસાદ વરસ્યો હતો. ગ્રામ્ય પંથક બારડોલી, માંડવી, મહુવા, ઓલપાડ અને માંગરોળમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. તેમજ છોટાઉદેપુરના કવાડમાં પણ વરસાદ વરસ્યો હતો. તેમજ પંચમહાલના કલોલમાં પણ વરસાદ વરસ્યો હતો. તેમજ સાપુતારામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.